હવે આ તરફ આપણે આગળ વાત કરીએ ભરૂચની, તો ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નહાર ગામના ગ્રામ તળાવમાં મત્સ્ય ઉદ્યોગ એટલે કે મત્સ્ય ઉછેર શરૂ કરવાના વહીવટી નિર્ણય સામે ગ્રામ લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ગામના અગ્રણી વતની અમિત કુમાર મકવાણા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ તારીખ 22/5/2025ના રોજ કથિત ઠરાવને રદ કરવાની માંગ સાથે જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓને ભરૂચ તેમજ પ્રાંત કચેરીમાં પણ લેખિતમાં આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે આવેદનપત્રમાં મુખ્ય આક્ષેપ છે કે 22/5/2025ના રોજ યોજાયેલી ગ્રામસભામાં ગામ લોકોની કોઈપણ સંમતિ લેવામાં આવી ન હતી. સરપંચ અને તલાટીએ મેલા પીપળામાં એકતરફી રીતે ઠરાવ પસાર કરી અને ખાનગી વ્યક્તિને મત્સ્ય ઉદ્યોગનો ઇજારો આપી દીધો છે. ત્યારે ગ્રામજનોએ ગંભીર ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું છે કે આ મત્સ્ય ઉદ્યોગના કારણે તળાવનું પાણી દૂષિત થશે અને જે ગામના કૂવા અને જાહેર આરોગ્યને પણ જોખમમાં મૂકશે અને બીમારીઓ ફેલાવી શકે છે. ત્યારે વધુમાં મત્સ્ય ઉછેર માટે તળાવમાં બાંધવામાં આવેલા જે આડબંધનને લીધે સીમનું વરસાદી પાણી પણ રોકાય છે અને જેના પરિણામે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકને પણ વ્યાપક નુકસાન થયું છે. ગ્રામજનોએ તાત્કાલ આ ઠરાવને રદ કરી તળાવ સાફ કરવા અને આજીવન મત્સ્ય ઉદ્યોગ પર પ્રતિબંધ મૂકવાની માંગ સાથે સમગ્ર મામલે ઉચ્ચ સ્તરીય તપાસ હાથ ધરવા માટે વિનંતી કરી છે.
છત્રસિંહ મકવાણા છે, નહાર ગામનો વતની છું. તો તારીખ 2 ઓક્ટોબર 2025ના રોજ નહાર ગામમાં પ્રાથમિક શાળાના પતંગમાં ગ્રામસભાનું આયોજન રાખવામાં આવેલું હતું. તો આ ગ્રામસભામાં મેં ગામ તળાવ મત્સ્ય ઉદ્યોગમાં આપે છે તે અંગે એ પ્રશ્નના અંગે વિરોધ કરેલો હતો કે આ ગામ તળાવના કારણે આટલું આટલું નુકસાન થાય છે ખેતીનું, ગામ લોકોને આટલી સમસ્યાઓ છે, રોગો થાય છે, જેવા કે પાણીજન્ય રોગો, પછી ખાર કૂવાનો પ્રોબ્લેમ છે, તેમજ ગામ તળાવના અડોઅડ ગામ કૂવાનું પાણી પીવાલાયક રહ્યું નથી અને 6-7 વર્ષથી આરોગ્ય ખાતા તરફથી પણ માહિતી મળેલ છે કે ગામ કૂવાનું પાણી છેલ્લા 6-7 વર્ષથી પીવાલાયક રહ્યું નથી. અને 22/5/2025ના રોજ ગ્રામ પંચાયતના તલાટી તેમજ સરપંચશ્રી અને સભ્ય દ્વારા ગ્રામ પંચાયતના સભ્યોને જાણ કર્યા વગર અને ગામ લોકોને જાણ કર્યા વગર ગામ તળાવનો 2035 લગીન જે ઠરાવ કરી દીધેલ છે. આ અંગે 2 ઓક્ટોબર ગ્રામસભામાં મેં મારો પ્રશ્ન રજૂ કર્યો અને આજે 10 દિવસ થયા છતાં એ ગ્રામસભામાં કોઈ સરકારી અધિકારીની ગેરહાજરી જોવા મળી હતી અને કોઈ સરકારી અધિકારી આવેલ નથી. અને આ બાબતે આજરોજ હું ઠરાવ લેવા ગયેલો તો ઠરાવમાં મને ખોટા ખોટા પ્રશ્નોના જવાબ આપીને યોગ્ય ઠરાવ લખી આપેલ નથી. તે બાબતે હું આ પ્રાંત કચેરીમાં મારું આવેદન આપવા આવેલો છું અને આ મત્સ્ય ઉદ્યોગનો ઠરાવ રદ કરવા વિનંતી, એવી અધિકારી સાહેબને મારી નમ્ર વિનંતી.
આ બાબતે તમે રજૂઆત કરી છે અને જો કદાચ સરકાર દ્વારા આનો પગલાં નહીં લેવામાં આવે તો શું આગળના સમયમાં કરશો?
તો આ બાબતે અમે રજૂઆત કરીને કોઈ પગલાં લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને જ્યાં સુધી ઉપર બને તેમ અમે પ્રયત્ન કરતા રહીશું અને દૂર કરવાના તમામ કોશિશો અમારી ચાલુ રહેશે.